વાગડ સાથે આગળ કહેવત અનુસાર વાગડ વિસ્તાર માત્ર કાગળ પર જ આગળ છે. રાપર તાલુકાના સત્તાણું ગામો અને બસો સાહીઠ વાડ વિસ્તારમાં હજુ પણ વિકાસના કામો વર્ષોથી અધૂરા પડ્યા છે, તો કોઈ ગામમાં થયા પણ નથી. ત્યારે વાગડ વિસ્તારના મુખ્ય વિસ્તારના રાપર તાલુકામાં સુદૃઢ વહીવટી પ્રક્રિયા હાથ ધરવા માટે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને રાપર તાલુકા પંચાયત કચેરીના પદાધિકારીઓ આજે રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત પ્રમુખ કેશરબેન બગડાના અધ્યક્ષસ્થાને તાલુકા પંચાયત કચેરીના તમામ કર્મચારીઓ તથા તલાટી મંત્રીઓની એક બેઠક બોલાવી, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ કેશરબેન બગડા, કારોબારી સમિતિના ચેરમેન જયદીપસિંહ જાડેજા, તાલુકા વિકાસ અધિકારી કેવી મોઢેરા, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, વિનુભાઈ થાનકી, ઇન્ચાર્જ ધારાસભ્ય કાર્યાલય દ્વારા એક બેઠક બોલાવી, જેમાં રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ફરજ બજાવતા તમામ તલાટી મંત્રીને સૂચના આપી હતી કે રાપર તાલુકાની ગ્રામ પંચાયત કચેરીમાં તલાટી મંત્રીને હાજર રહેવા કડક સૂચના આપવામાં આવી હતી.
અમે એની અંદર ફરિયાદો આવશે અને અમે કડક કાર્યવાહી કે એનો સોલ્યુશન સો ટકા કરશું, પણ જે ગામની અંદરથી ઓછામાં ઓછી ફરિયાદો હશે એવા તલાટીશ્રી અને સરપંચનું સન્માન પણ કરવામાં આવશે.
અ, નંબર બાબતમાં જે જાહેર કરવામાં આવશે તે બાબતમાં આપનું શું કહેવું છે?
અત્યારે અઠ્ઠાણું બે પચાસ બાવન આઠસો nine eight two five zero five two eight double zero આ નંબર અમે જાહેર કરીએ છીએ. જે પણ તાલુકાની જાહેર જનતાને કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય, ગ્રામ પંચાયત લેવલના હોય, ખેતીવાડીના હોય, આરોગ્યના હોય, પાણી પુરવઠાના હોય, રોડ રસ્તાના હોય, એ આ નંબર ઉપર વોટ્સએપ કરી શકશે. અને આ નંબર ઉપર વોટ્સએપ કર્યા પછી થોડાક જ દિવસની અંદર એમના પ્રશ્નનો એમને પ્રત્યુત્તર મળશે, એમનું સોલ્યુશન મળશે. એટલે ફરીથી તાલુકાની સમગ્ર જનતાને વિનંતી કરી છે, અઠ્ઠાણું બે પચાસ બાવન આઠસો આ નંબર નોંધી લે. કોઈ પણ ફરિયાદ હોય તો ફોન નહીં પણ વોટ્સએપની અંદર મેસેજ કરે અને એની અંદર પોતાનું નામ, જોગ, નામ, સરનામું બધું લખે. કોઈ પણ નન્નામાં મેસેજ ન કરે. ગામનું નામ, પોતાનું નામ અને જે તે ફરિયાદ હોય એ વિગતમાં જણાવી અને વોટ્સએપ કરશે. એનું અમે ખાતરી આપીએ છીએ કે જેમ બને એમ વધારેમાં વધારે આ પ્રશ્નો સોલ્વ થાય એવા પ્રયત્નો અમારી તાલુકા પંચાયત ટીમ દ્વારા અમારા ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવશે.
Thank you.
અમારા ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ ધારાસભ્યશ્રી અમને પણ ઘણી બધી ફરિયાદો હતી જે હાજર રહેતા નહોતા, તો આજે એવી કડક સૂચના આપવામાં આવી છે કે જે હાજર નહીં રહે એમના વિરુદ્ધ કારણદર્શક નોટિસ આપવામાં આવે, પગાર કાપવામાં આવે અને વધારે જેમને કડક કાર્યવાહી કરે, ગેરહાજર છે જે વધારે ટાઈમથી, એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
હવે આપના તરફથી એક જાહેરાત કરવામાં આવેલી છે કે ગેરહાજર કર્મચારીઓ બાબતે તથા રાપર તાલુકાના કોઈપણ સરકારી વિભાગના કર્મચારીઓ માટે ધારાસભ્ય દ્વારા તથા તાલુકા પંચાયત દ્વારા અલગ અલગ નંબર જે જાહેર કરવામાં આવશે, તો તે બાબતમાં આપનું શું કહેવું છે?
ખાસ કરીને રાપર તાલુકો એક પછાત વિસ્તાર છે, વિકાસશીલ તાલુકો છે અને અમે તાલુકા પંચાયતના નવા હોદ્દેદારો દ્વારા અમારા ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ અમે એક ટૂંક સમયની અંદર જ એક મોબાઈલ નંબર જાહેર કરવાના છીએ, જે જાહેર જનતા માટે હશે, રાપર તાલુકાની જાહેર જનતા માટે હશે. જે મોબાઈલ નંબરની અંદર ફક્ત ને ફક્ત તમે વોટ્સએપથી કોઈ પણ ફરિયાદ કે કોઈ પણ સૂચન કરી શકશો. તલાટી હાજર ન રહેતા હોય, કોઈ ગ્રામ વિકાસના કોઈ કામો ન થતા હોય, એના સિવાય નાના મોટા કોઈ પણ ગ્રામના પ્રશ્નો હોય તો એ આજરોજ રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે અમારા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્ર દર્શન હેઠળ તાલુકા પંચાયતના પ્રમુખ અમારા બેન શ્રી કેશરબેનના અધ્યક્ષ સ્થાને એક મિટિંગ મળેલી હતી, જેની અંદર ખાસ કરીને મંત્રી અને ગ્રામ સેવક ઘણા સમયથી અમારે અહીંયા ખાસ કરીને રાપર તાલુકાની અંદર અનેક ગ્રામ પંચાયતની અંદર જગ્યાઓ ખાલી છે. જિલ્લા ફેરની અંદર બદલી થવાના કારણે લગભગ પાસઠ ટકા જેટલી તલાટી કમ મંત્રીની જગ્યાઓ ખાલી છે અને કામનું ભારણ પણ ચાર ચાર પાંચ પાંચ ગામના ચાર્જ હોવાના કારણે વધારે છે. અને બીજી એવી પણ ફરિયાદો હતી કે તલાટીઓ હાજર રહેતા નથી, જે એમના દિવસ નક્કી કરેલો હોય, જે વાર નક્કી કરેલો હોય ત્યારે પંચાયતની અંદર કે પોતાના હેડક્વાર્ટરની અંદર હાજર રહેતા નથી. હમણાં અમારા ધારાસભ્યશ્રી અને અમારા પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખશ્રી તથા સર્વે હોદ્દેદારો દ્વારા રજૂઆત કરવામાં આવેલ હતી. જિલ્લા પંચાયતમાં પણ અમે રજૂઆત કરેલી છે કે તાત્કાલિક આ જે જે ખાલી જગ્યાઓ છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે, એ જગ્યાઓ ભરતી કરવામાં આવે અને આ તાલુકાની અંદર જે વિકાસશીલ તાલુકો છે, જે વિકાસના અનેક કામો અટકેલા છે કે જેની અંદર આ જગ્યા ભરતી થવાથી સ્પીડ વધારે આવે.
હવે.